નમસ્કાર મિત્રો, આજે આ યુસમર્ગનો રસ્તો છે, પહોંચવા આવ્યા છે, કારણ કે રસ્તો આમાં ગઈકાલ જેવો જ હતો એટલે મેં કંઈ શરૂઆતના શૂટ લીધા નથી. અને પણ આ છે થોડુંક સરસ હવે, એટલે મજા આવશે. આજે બરફ હોવાની પૂરેપૂરી સંભાવનાઓ તો છે, તો જોઈએ
اَسہِ پاے ژےٚ کیٛاہ آسہِ سُہ کَمرَس منٛز بِہِتھ، ژےٚ آسی سُہ فوٹو ہُمیُک سُہ بیٚیہِ کیٛاہ آسہِ سُہ
ત્યાં જઈને ખબર પડશે. બાકી અત્યારે રસ્તાની બંને બાજુ તમને હળવો હળવો બરફને એવું દેખાય છે.
اَتٮ۪تھ یَتھ پٮ۪ٹھ ڈیٹ ویٹ خانٛدرُک لیکھِتھ سُے آسہِ سُہ۔ بیٚیہِ کیٛاہ آسہِ نوٚو؟
મિત્રો, yusmarg આવી તો ગયા છીએ, પણ અહીંયા ઉનાળામાં આવવા માટેની જગ્યા છે, કોઈ નથી. અને જુઓ તમે, <laughs> આવું ખાલે ખાલી પડ્યું છે. આ રસ્તા ઉપર એકલા જઈને જાય તોય કરીએ શું, એના જેવી વાત છે. બરફ બરફ, આ તમને થાંભલાની આખી લાઈન દેખાય છે અને એ જ સાચો રસ્તો હોઈ શકે છે. બાકી તો અહીંયા કાંઈ નથી. અને બોર્ડ ઉપર એક કાબર બેઠી છે, એટલે ડેસ્ટિનેશન બરોબર છે. પણ કાશ્મીરની અંદર તમે જ્યારે પણ આવો ત્યારે આ વસ્તુ યાદ રાખજો, મોટા ભાગે આ ઉનાળાની આ જગ્યાઓ છે જ્યાં તમારે એન્જોય કરવું હોય તો કરી શકો છો. અહીંયા થોડાક ઘોડાવાળાને એવું બધું છે. doodhpathri ની જેમ ફરીથી આજે અમે અહીંયા ચાલીને જાય છીએ આખા રસ્તા ઉપર. જુઓ, માત્ર આ ઘોડાને ચાલવાનો રસ્તો છે, આપણે અહીંયા ગાડામાં રગ હોય ને એમ. અને આખા આ વિસ્તારની અંદર માત્ર બરફ ને બરફ છે. મેં પહેલાં વિડીયોમાં કીધું એમ ઉનાળામાં આવવા માટેની આ જગ્યાઓ છે, એટલે શિયાળામાં માત્ર તમને આ જોવા મળશે. અને આજે તડકો એટલો છે એટલે વધારે બરફ થોડો થોડો ઓગળતો હોય એવું લાગશે. ક્યાંક ક્યાંક જગ્યાઓ તમને દેખાય છે. અને આજે અત્યારે જાય છે doodhganga. કાલે doodhpathri હતું, એનું જે મેઇન પોઈન્ટ છે એનો પોઈન્ટ એ અહીંયા છે. એટલે હવે જોઈએ, ટોટલ આવવા જવાના ચાર કિલોમીટર છે, પણ હવે કેટલા કિલોમીટર થાય, કારણ કે આ કિલોમીટર થોડાક વહરા પડે. આપણે રોડ ઉપર હાલતા જતા હોય, હાતનમાનની ચોટીલાની માનતા હોય ને, એના કરતાં થોડાક આ પોઈન્ટ અઘરા પડે. અને આ રસ્તો જુઓ તમે, હવે એકદમ નીચે આવે છે, એટલે આમાં બહુ જાણી જોઈને પગ માંડવા પડશે. પાઇનના વૃક્ષો અને આ બધું જુઓ તમે. હવે ઉપર ચડવાની વાત છે. આ જબરજસ્ત નજારા પછી પાઇપલાઇન નખાતી હોય એવું લાગે. તમને એમ થશે કે આ કેસર પડ્યું છે, પણ ના, પાઇનના એ ઝાડવા, એમનો આ રસ્તો અહીંથી આમ વળાંક લઈને આમ જવાય છે. ઘણા અમે આગળ આવતા રહ્યા છીએ, મજાની વાત છે.
અમારા માટે સૌથી અઘરો આ વિસ્તાર હતો, કારણ કે બહુ જ ઉપરથી અમે આ પોઈન્ટથી ઉતરીને આવ્યા છીએ, જે કાંઈ જ નથી ટેકા માટે પણ. અને હવે છેક આમ જવાનું છે. આ doodhpathriનો અનોખો, સોરી doodhganga એવું જ કંઈક નામ હું ભૂલી ગયો છું, પણ છે અઘરું તો છે. trekking માટે આવ્યા નહોતા, પણ trekking થઈ ગયું છે. આ doodhganga છે અને અહીંયા હવે કે પાણી તો છે નહીં, પાણી દૂધ જેવું છે નહીં, આવું છે. જો સામાન્ય બરફ વિસ્તાર છે આખો, અને આ નદીનો જ પટ વિસ્તાર છે. અમે ઉતરી ઉતરીને આવ્યા છીએ આમ ક્યાંકથી, હવે રસ્તો અમને ખબર પડે પછી આગળ જઈશું. પણ વાતાવરણ અલૌકિક છે અને આમ દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં સુધી આ નદી જ છે આખી. બહુ મોટો પટ વિસ્તાર છે, સામાન્ય રીતે અહીંયા આવી ન શકાય. હવે આ છે એટલે આપણે આવ્યા છીએ, બરફ છે એટલે બહુ અઘરું trekking કરી નાખ્યું છે સ્વ જાત મહેનતે, બાકી આના લોકો પૈસા લેતા હોય. તો આ doodhgangaથી અમે રિટર્ન થાય છીએ. પાણીનો અવાજ આવે, હા, અને થોડું ચઢાણ અઘરું છે, ઉતરવું થોડું સહેલું લાગ્યું હતું, આ થોડુંક અઘરું હોય એવું લાગે છે. ધીરે ધીરે હાલ્યા જાય. પણ મિત્રો, તો આજે હાઉસ બોટની અંદર અમે રહેવાના છીએ અને એનો તમને નજારો હું બધું બતાવું છું. આવો, અહીંયા શરૂઆતમાં ફેસિલિટી એટલી સરસ છે, આપણે ભલે કોઈ દી કંઈ લખવા ન હોય, આવીને શું લખવું, તો આ બધું જો અસલ ચોખ્ખું ચણાક લાકડાની બધી કામગીરી અને જે આપણને જે જર્મન ધાતુ લાગે એ પ્રમાણેની આ બધી વસ્તુઓ અહીંયા કાવો છે એ આની અંદર આપે. આ લાઇટ ડેકોરેશન પણ જુઓ તમે અહીંયા, આ બતાવો બધું કેસીઓ ને બધું રાખેલું છે સરસ. આ સોફા સેટ ને એવું. અંદર આવતા તરત ઝુમર દેખાય, ઝુમરના નજારા અને નકશીકામ તમે જુઓ. જાને એ પણ આ કદાચ રોકાવા આવી ગયેલા છે, એનો ફોટો છે. એટલે જો તમે આ બીજા બધા થોડાક નજીક આવી જાવ, દ્રશ્ય બતાવો. લાવ હું બતાવી દઉં. સરસ આ આખી ઘટનાઓ તમે આ જો, ઘટના જ કહેવાય ને આને તો, બીજું શું કહેવાય, મોર છે, આપણે એવું કંઈ જોયું ન હોય. અહીંથી રૂમ સ્ટાર્ટ થાય છે, અહીંથી બીજી બોટની અંદર જવાય છે. આ બધા રૂમ છે સોલિડ.
બધી વસ્તુ બહુ પડેલી છે અને હું જે રૂમમાં સ્ટે કરવાનો છું એ રૂમ પણ હું તમને બતાવું. અહીંથી આ રૂમ છે, મસ્ત હાઉસ બોટ કહેવાય આને. અલગ અલગ સામાન બધા પડેલા છે. આ ભઠ્ઠી છે, રાત્રે અહીંયાથી હીટર નહીં હોય એટલે આનાથી કામ ચલાવવાનું અને આની ગરમી છે એ જ આપણને થોડીક શાંત રહેશે. તો આજનો સ્ટે હાઉસ બોટની અંદર. તો મિત્રો, આ સાથે આજનો વ્લોગ પૂરો થાય છે. યુસમર્ગની અંદર અમે ગયા હતા અને તમે જોયું કઈ રીતે અમે બધું દ્રશ્ય દેખાડ્યા છે તમને બરફના. અને હવે આ જાય છીએ હાઉસ બોટ અને એની અંદર અમે આજે નાઇટ સ્ટે કરવાના છીએ. તો આ સરસ મજાનો વ્યૂ અહીંથી. બસ હજી shrinagar kashmirનો વ્લોગ હું તમને બતાવતો રહીશ. બન્યા રહેજો આ Jay Sakariya ઇન્સ્ટાગ્રામ પર આરજે જય. કઈ નવી નવી વાતો હું તમારી સાથે શેર કરતો રહીશ. Thank you so much. Jai Hind, Bharat માતા કી જય.